નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આ રક્ષાબંધનનો વીડિયો છે. રક્ષાબંધનના દિવસે અનિલ અને મોનુ આવી ગયા છે. અહીં બધા જ ભાઈઓ, અહીં સૌથી મોટો અત્યારે ઘરમાં કેતન છે, કારણ કે પૂનાવાળા બે ભાઈ પૂના છે, ચંદુભાઈ અને મુકેશભાઈ. અમારે પરિવારમાં એવું છે કે કાકાઈ ભાઈ બધા ભેગા બેસે અને કાકા બાપાની દીકરીઓ કાકાણ બેન ઉપર બધી રાખડી બાંધે, તો બધા જ ભાઈઓને લાઇનસર ભાઈ અને ભાભીઓને બહેનોએ બેસાડી દીધા છે કે તમે બધા બેસી જાઓ. એટલે સૌથી મોટી વર્ષાબેન, દર વર્ષે ન હોય છે પણ આ વખતે મારા જમણને હતા એટલે આવી હતી. આ વર્ષાબેન મારા મોટા બાપુજી લાલજી બાપુજીની દીકરી છે અને પૂના રહે છે, મૂળ મંગવાણાના પોકાર પરિવારથી છે. તો મોટી દીકરીના હિસાબે અહીં વર્ષાબેન રાખડી બાંધી રહી છે અને ભાઈઓમાં સૌથી મોટો કેતન છે. કેતન અને હેતલ અહીં લાડુ ખવડાવે છે. પેંડા બધી બહેનો ખવડાવે, પણ અહીં ભાઈને આખો આખો લાડવો મોંમાં આપે છે. અરે મજા અને આનંદ અને ખુશી એટલી હતી જેનો માપ નહોતો. પણ આ આનંદ ખુશીમાં એવું હતું કે સાથે સાથે ગીત વગાડતા હતા, એટલે ગીત પર આવે કોપીરાઇટ, એટલે મને બંધ કરવું પડ્યું. ને તો જે ઓરિજિનલ અવાજ અને જે ઓરિજિનલ મજા છે ને એ ખરેખર માણવા જેવી હતી. પણ છતાં તમે એક્શનમાં જોઈ શકશો. અહીં મોટી બંને બહેનો વર્ષા અને અનુ, અનુબેન થાળી પકડે છે, પાછળ જો પલ્લુ દીદી ઊભી છે, પ્રજ્ઞાબેન અમારા વાલજી બાપુજીની દીકરી. અને અહીં હવે વિકાસભાઈનો વારો, ભાઈ ભાભીને બંધાણો. અને જોજો હવે આખો લાડો જ આપીશ, મોઢામાં લેવાનો જ છે ભાઈને, પછી કટકા કરીને ખાવ યા ના ખાવ. ખરેખર અહીં ભાઈ બહેનનો પ્રેમ અને લાગણી અતિ વિશેષ છે, અતિ વિશેષ. દેખાય છે બધા ભાઈઓને. અને વર્ષાબેને જે જોયા ને તમે આગળ સાંભળ્યા છે, જેવા ટાચકા ફોડ્યા ને ટચલાક કરતા વાગે. ભાઈ મીઠા છે, બધા ભાઈઓને એને રમાડ્યા છે. આ બધા ભાઈને એને રમાડે છે, કારણ કે એનાથી મોટો એક જ એનો સગો ભાઈ ચંદુભાઈ છે. મારા સસરાના પોતરામાં એ બીજો નંબર છે, સૌથી મોટા ચંદુભાઈ અને પછી એ છે. અહીં ધીરેનભાઈને રાખડી બંધાય છે. વીડિયો પૂરો જોજો. બધી બહેનોના અલગ અલગ એક્શન છે અને દ્રષ્ટિ નથી એની ખોટ પડે નહીં, એ હંમેશા એ ચાર બહેનો ધ્યાન રાખે છે અને સતત યાદ કરી છે દીકરીને, દ્રષ્ટિને, કે અમે બધી હાજર છીએ ને એક દ્રષ્ટિ હાજર નથી. શું થાય, સૌથી નાની છે અને નથી એટલે બધાએ ખૂબ યાદ કરી, શું કહેવાય, મિસ કરી એમ ને. અહીં હાર્દિકભાઈને લાડુ આપ્યો, રાખડી બાંધી રહી છે. વર્ષાબેન એટલે સૌથી મોટી મોટી બહેનોને ક્યારેક માનું સ્થાન લેવો, માની જેમ વઢી પણ શકે, પ્રેમ પણ કરી શકે અને આનંદ. અને અનિલ તો એને સાવ એના લગ્ન વખતે સાવ અઢી ત્રણ વર્ષનો હતો, ત્રણેક વર્ષનો હતો.
ત્યારે એના લગ્ન થયા છે વર્ષાબેનના. અને પાછી અનિલના ઘર ઘરેથી, એટલે અમારા મોનું પણ એના ગામના છે અને એના ગામના એટલે એમના સંબંધમાંથી જ છે. એમને જ કીધું કે વાંધો નથી, દીકરી લ્યો. અને સાસરા પરિવારને એમને પણ કીધું કે મારો ભાઈ બરાબર છે, મારા કાકાનું ઘર બરાબર છે તમારા માટે. એટલે એટલે શું કહેવાય કે લાડ પ્યાર પોતાની. અને મારી મોનું છે ને વર્ષાબેનને મામી કહે છે, એટલે કહેવા મારો કહેવાનો મતલબ એ હતો કે મામી સમા લાડ પ્યાર આવતો હોય આપે છે. પણ અહીં એ ભાભીને રાખડી બાંધી રહી છે કે તમે અત્યારે મારા નાના ભાભી છો. એને ચશ્મા ઉપર રાખ્યા છે કારણ કે આંખની વેલનું ઓપરેશન કરાવ્યું હતું, પણ રાખડી બાંધવા ટાણે ચશ્માનો ઊંચા ચડાવી દઉં. બેની બાંધે અમર રાખડીને વળી જુગ જુગ જીવો મારા વીર રે, વીરા તને ખમા ખમા રે, હે બાંધવ તને જાજી ખમા રે. વર્ષાબેને રાખડી બાંધી લીધી. હવે આવ્યો છે અનુબેનનો વારો. અહીં અનુબેન બંધાવે છે રાખડી. એટલે પેંડા ખવડાવવાની વાત એવી હતી કે ઉપવાસ હોય એમને પેંડા મળે ખવડાવવાના. એમાં ભાભીઓના લગભગ બધીઓના ઉપવાસ છે. સોમવાર હતો ને, શ્રાવણ મહિનાના સોમવાર રાખીએ એટલે કેતન અમારો કહે તો બધું એમ જ કહેશે અમારો ઉપવાસ છે. અને આ આવી છે, એમણે ભગવદ્ ગીતા આપીને એની અંદર આ છે આપણો શ્લોક, યેન બંધો બલિ રાજા દુઃખ વેંદો મહાબલી. હવે પૂરો તો હું વાંચીએ ન શકી. એટલે કે આ શ્લોક છે એ તમારું રક્ષણ કરશે. અને આ ભગવદ્ ગીતા છે એનો રોજ એક એક શ્લોક, એક એક અધ્યાય તમને ભાઈઓએ વાંચવાનો છે, એ અહીંયા કહી રહી છે. એટલે બધાએ વાંચવાનું ચોખ્ખી કે છે.
પાડો ભાભી, તાળી પાડો.
એટલે મેં કીધું ભાભીઓને તાળીયું પાડો, તાળીયું પાડો. તમને ભાભીઓને એટલે નથી કહેતી, પણ ભાઈઓને કહી રહી છે. અનુબેને ઘણું બધું કીધું છે. અત્યારે આ છે અને બીજો વિડીયો આપીશ ને એમાં જોજો, એને શરતો કરી છે એના ભાઈઓ સાથે અને ભાઈઓ સામે બહેનો સામે શરતો કરી છે. બીજા બીજા વિડીયો જોશું. અત્યારે આપણે ચારે બહેનો જે રાખડી બાંધે છે ને કહી રહી છે ને એને જોશું. જો બધા જ ભાઈઓને ભાભીઓને ભગવદ્ ગીતા નાની ખિસ્સામાં રહી જાય એટલી આપી છે કે નોકરીએ જાઓ ને બસમાં બેઠા જાઓ ને ત્યાં વાંચી લેજો, પણ રોજ વાંચજો. અબ દે દો ગીતા જ્ઞાન મિટે અજ્ઞાન બહેના તો હમારે હમ આએ હૈ ભૈયા ઘર તા તુમારે. ગુરુજીનું છે કે હમ આયે શરણ તુમારે, તો અહીં બેન કે હમ આયે ભૈયા ઘર તુમારે. હાર્દિકને રાખડી બંધાઈ રહી છે.
અનિલ અને મોનુ, કારણ કે પેલો કેતન ને છેલ્લો અનિલ. આમ તો પેલા ચંદુભાઈ છે. સાત ભાઈઓમાં સૌથી નાનો અનિલ છે. અમારા નાનજી બાપુજી ખોળે બેઠા છે, એમના બે દીકરા, તો નવ ભાઈ થાય. તો નવ ભાઈને છ બહેનો અહીં હાજર છે. સાત ભાઈને ચાર બહેનો, પાંચ બહેનો છે. એમાં સાત ભાઈને પાંચ બહેનો, એમાંથી હાજર છે કેટલા? પાંચ ભાઈ અને ચાર બહેનો. બે ભાઈ નથી ને દ્રષ્ટિ નથી. પૂનાવાળા બે ભાઈ પણ નહોતા અને નાસિકથી દ્રષ્ટિ ન હતી. દર વખતે વર્ષા નહોતી ન હોય, કારણ કે પૂના હોય. અને આ જો સામે મળી રહ્યા છે ને, અમારા પડોશી ઈશ્વરભાઈ સુથાર, લુડવાના પડોશી છે, સામે જ રહે છે. અમારે ભાઈ ભાઈ જેવું ઓલું છે, સુથાર ને પાટીદારનું અલગ નથી. એટલે આવે એટલે તરત મળવા આવે, કારણ કે નાણ પર રહે છે. તો બધા બહેનોને દીકરીને મળવા આવ્યા. અહીંયા મારી પ્રજ્ઞા દીદી રખડી બાંધી રહી છે. પ્રજ્ઞા દીદીના સાસરા કરવું હોય છે, અત્યારે દેસલ પર રહે છે અને કેતનભાઈની સગી બેન છે. અત્યારે કેતનભાઈની આરતી કરી રહી છે, કેતનભાઈથી મોટી. એ વાલજી બાપુજીના દીકરા અહીં સામ સામે ખવડાવે છે કે હેતલ કે તમને મેં ખવડાવી, મને કેમ ના ખવડાવી પાછું? અરે હેતલને ખરેખર ખૂબ મજા કરી છે, ખૂબ આનંદ કરી છે. અને જો ભાઈ ભાભીને, કારણ કે મોટી બેન ને તોય ભાઈઓને તોય રમાડ્યા હોય ને મોટી બેને. અહીં વિકાસને બધા ભાઈઓને કહું છું, અમારા પરિવારમાં એ સારું છે કે સગા ભાઈને જ સગી બેન રાખડી બાંધે એવું નથી, અને પાછું પોતપોતાના ઘરે બંધાય એમ નથી. કાકણ બેનું બાંધે તો ભાઈ આવીને બંધાઈ જાય એવું ન હોય. જો અહીં દેર ભોજાઈની મજાક દેખી શકો છો ને, આ લાડ, આ પ્યાર, આ લાગણી ખૂબ છે મારા પરિવારમાં. બધા ભેગા થઈને જ બાંધે અને ભેગા એક જગ્યાએ જ બાંધે. એક તહેવાર તો તહેવાર, પણ જાણે ઘરનો પ્રસંગ હોય ને એવો માહોલ થઈ જાય. એટલે આ અમને બધાને યાદ આવે ખુશીઓ, સમજ્યા ને? આ તો ઓરિજિનલ મજા કહું છું ને, ગીત વગાડાઈ ગયા. આવતી સાલ કહેવું પડશે કે છોકરાઓ ગીત ન વગાડો, તમારી વાતો અમને કેમેરે કંડારવી છે. નહીં તો એટલી મજા કરે, એટલી મજા કરે. અનિલ મોનું દ્યો, હું લઈશ આટલો, આવડો ન દ્યો મને, કારણ કે તમે બેનો બદલો છો, અમે એટલી જ થયું છે ભાભીયું. જે આનંદ, ખુશી, હરખ બધાને હોય હોય ને.
એટલે રક્ષાબંધનનો તહેવાર પણ આવી રીતે મનાવતો, તમારા કોઈ પરિવારમાં મનાવતા હોય, તમારું આવું હોય તો પણ કહેજો. અમારા રણછોડ કુમાર છે અને એ અહીં ફોટો કર્યા છે. અહીં વર્ષાબેન જે રાખડી બાંધવા આવી હતી ને કેતનભાઈને, એ દ્રષ્ટિના વતીથી રાખડી બાંધવા આવી હતી. અને અહીં લતાબેન પાછી બધાને રાખડી બાંધે છે, કારણ કે દ્રષ્ટિએ રાખડી મૂકી હતી અને એ ચાર બહેનો છે, કીધું બધા ભાઈને વારાફરતી એક એક બેન બંધાવી દેજો દ્રષ્ટિના વતીથી. આ લતાબેનના સાસરા દુર્ગાપુર માંડવી રતનપુર વિસ્તારમાં છે અને એ હાલે માંડવીમાં રહે છે. એને પણ બે દીકરા છે. વિકાસભાઈની મોટી બેન છે. વિકાસભાઈના સાથે લગ્ન થયા હતા પણ કર્મ સંજોગે જુદા પડ્યા. અહીં બેનના ચહેરા પર તમને દેખાશે, દેખાણું હળવેથી આંસુ લૂછી નાખ્યા એ દીકરીએ. એમ તો લાગે ને કે મારી ભાભી નથી. આજ અનિલ નાનો છે એ છે ને મારા બંને ભાઈ કને નથી, એટલે થોડુંક દુઃખ થાય. બંને ભાઈઓ બરાબર છે, તમે જુઓ છો ને, જોઈને તમને લાગશે કે એકદમ વ્યવસ્થિત અને બધી રીતે બરાબર છે, પણ ક્યાંક ભાગ્ય ધોખો આપતું હોય. તમારે ત્યાં કોઈ કન્યા હોય તો પણ કહેજો હો અમને. ખરેખર અમારા પરિવારની મોજ છે ને બહુ ઓછા પરિવારોમાં મળતી હોય છે. એટલે લાગણી, પ્રેમ, સંપ, સ્નેહ, વડીલનું માન રાખવા પણ ખૂબ જ છે. અહીં હાર્દિકભાઈને વધાવશે, ચાંદલો થઈ ગયો, આરતી. એટલે લતાને કીધું આંસુ ના આવવા દે, પ્રેમપૂર્વક તું એને આશીર્વાદ આપ, ભગવાન આપણી પણ દિશા ખુલશે ક્યાંક ને ક્યાંક. જો અનિલ અનિલને પછી હું તો કહું છું ને બધી બહેનોથી નાનો અને દ્રષ્ટિ આખા પરિવારમાં નાની, એટલે વઢવું હોય એ વઢે ને પ્રેમ કરો એ પ્રેમ કરે, એટલે વઢે તો કોઈ નહીં, લગભગ બધા લાડ જ કરતા હોય. મિત્રો, લતા વધાવી લેશે, બધાને બાંધાવી દેશે, એટલે આપણે વિડીયોની એન્ડિંગ કરશું. આજનો વિડીયો તમને કેવો લાગ્યો, મારા પરિવારની લાગણી પ્રેમ તમને કેવા લાગ્યા, કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આશા રાખું છું કે ગમશે. અહીં બીજો વિડીયો જોવાનું પણ ચૂકશો નહીં, હજુ બીજો વિડીયો છે એ રક્ષાબંધાઈ ગઈ છે. પછી બહેનોએ, ચારેય બહેનોએ ભાઈઓ સામે શરત મૂકી છે. એ શરત શું છે અને ભાઈઓ એને કઈ રીતે સ્વીકારે છે એ જોવાનું ચૂકશો નહીં. અહીં બધાને ભગવદ્ ગીતા આપી રહી છે બહેનો, ભગવદ્ ગીતા આપી અને વિડીયોનું એન્ડિંગ કરશું. આશા રાખું છું કે આપને આ વિડીયો પણ ગમ્યો હશે. અને પાછળ વિડીયોમાં કોણ ઇમોશનલ કેમ બન્યું છે અને એના કારણો શું છે અને શરતો શું છે, મોજ શું છે એ ચોક્કસથી જોજો. રક્ષાબંધન અહીં પૂર્ણ થાય છે પણ ભાઈ બહેનની લાગણી પાછળ રહી છે. તો ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ અને જય જય ગરવી ગુજરાત.